Moje Dariya ચેનલમાં અગાઉ આપ સૌએ કવિ શ્રી દાદ બાપુની kalja kero katko રચનાનો 3 પૈકી પ્રથમ એપિસોડ અર્થ સાથે જાણ્યો, માણ્યો અને આજે આ જ રચનાના બીજા એપિસોડમાં વધુ કલ્પના કવિની અને તેનો અર્થ આપણે જાણશું. એ બાંધતી નહીં અંબોડલો બેની, એ ભલે ને છૂટી ગયો, હે રાહુ બની ઘૂંઘટડો, હે મારા ચાંદને ગરી ગયો, kalja kero katko મારો ગાંઠથી છૂટી ગયો. એટલે કે જે દીકરી બાપના ફરિયામાં છૂટા કેસ રાખી ફરતી હોય તે દીકરી આજે સમાજના બંધનમાં આવી ગઈ હોય તેવું લાગે છે. અને હજુ પણ આપણે જોઈએ છે કે ઘણા સમાજમાં, ગામડામાં દીકરીને ઘૂંઘટડું એટલે કે લાજ કાઢીને રહેવું પડે છે. ત્યારે કવિની કલ્પના વિચારે છે કે આ ઘૂંઘટડાની આડમાં દીકરીનો ચહેરો મુખ આડે ઢંકાઈ ગયો હોય તેવું લાગે છે અને ઘૂંઘટડો એટલે કે રાહુ બનીને આ દીકરીના મુખને ગરી ગયો હોય તેવું લાગે છે. હે આંબલી પીપરી ડાર બોલાવે, હે બેના એકવાર હામું જોય, અરે ધુબકા દેતી જે ધરામાં ઈ આરો હાવ અણહર્યો, kalja kero katko મારો ગાંઠથી છૂટી ગયો. એટલે કે કવિની અદ્ભુત કલ્પના કહે છે, નાનપણમાં જે ગામમાં આંબલી પીપળીના ઝાડવાની ડાળીએ દીકરી હિંચકા ખાતી હતી તે વનરાઈ ડાળીઓ પણ આજે તને બોલાવે છે, તે પણ રડે પણ છે. જતાં જતાં એકવાર તો તેમના હામું એટલે કે ડાળીઓ હામું કે જ્યાં તું હિંચકા ખાતી હતી એની હામું તો નજર તો કરતી જા બેની. અરે તું જે ગામના પાદરમાં તળાવમાં ધૂપકા મારતી હતી તે આરો એટલે કિનારો આજે અણહરિયો સૂનો લાગે છે. ખરેખર કવિ દાદ બાપુની આ એક સુંદર રચના છે, જેમની કલ્પનાને આપણે વિચારવી પણ મુશ્કેલ છે. આ સાથે આપે બે એપિસોડ સાંભળ્યા. હવે પછી અંતિમ ત્રીજા એપિસોડમાં આ રચનાનો આગળનો ભાગ સાંભળશો.